નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, પહેલી વાર જો અમારી યુટ્યુબ ચેનલની અંદર આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલની અંદર રોજે રોજ મિત્રો 3 સેકન્ડ હેન્ડ ગાડીઓના વીડિયો આવતા હોય છે, એકદમ તમારા બજેટની ગાડીઓ. તો પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બીજા લોકોને લેવી હોય સેકન્ડ હેન્ડ સારી સસ્તા ભાવની ગાડીઓ તો એ લોકોને અમારા વીડિયો શેર કરી દેજો. મિત્રો, આજે હું તમને બતાવવાનો છું ફક્ત 1,20,000 વાળી મારુતિ સુઝુકીની WagonR ગાડી, બરાબર? એકદમ કન્ડિશનવાળી ગાડી રહેવાની છે, કોઈ ખર્ચા વગરની એકદમ જેન્યુન કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. મોડલની મિત્રો તમને વાત કરી દઉં તો 2010નું 12મા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. ઓનરની મિત્રો વાત કરીએ તો 4 ઓનર ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વન્સ કીટ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. ગાડીની અંદર મિત્રો વીમો પૂરો થઈ ગયેલો છે. વીમો મિત્રો માલિક દ્વારા તમને નવો કરાવી આપવામાં આવશે. મ્યુઝિક સિસ્ટમ રહેવાની છે. એસી એકદમ કુલ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. સરસ મજાનું પાવર સ્ટેરિંગ ગાડીની અંદર રહેવાનું છે. પાવર વિન્ડો સરસ મજાના રહેવાના છે. બીજું મિત્રો, ગાડી તમને નોન એક્સિડન્ટની ગાડી ગેરંટી આપવામાં આવશે ગાડીની અંદર, બરાબર? ઓરિજિનલ ગાડી રહેવાની છે. ટાયરની મિત્રો વાત કરી દઉં તમને, ગાડીના ટાયરોની કન્ડિશન મિત્રો 70થી 75% જેવી કન્ડિશનની અંદર ગાડીના ટાયરો રહેવાના છે. મિત્રો, ગાડી એકદમ કન્ડિશનવાળી છે અને ફક્ત 1,20,000 રૂપિયામાં તમને આપી દેવાની છે. મિત્રો, ગાડી તમને જસદણ જોવા મળી જશે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક નંબર આપેલો છે. બીજું મિત્રો, ખાસ તમને એ જણાવવાનું કે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે ડિસ્ક્રિપ્શનમાં અમે અમારા વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં તમે ક્લિક કરીને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાં અમે મિત્રો રોજે રોજ 3 સેકન્ડ હેન્ડ ગાડીઓની માહિતીઓ આપતા હોય છે, સસ્તા સેકન્ડ હેન્ડ અને ટકાઉ ગાડીઓ, બરાબર? તો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. મિત્રો, બીજી ગાડી આજે સરસ મજાની કન્ડિશનવાળી, એકદમ દેખાવડી, નોન એક્સિડન્ટની ગેરંટીવાળી મિત્રો i20 Magna ગાડી લઈને આવ્યો છું. જોરદાર કન્ડિશનની અંદર લો બજેટવાળી ગાડી રહેવાની છે. મિત્રો, મોડલની તમને વાત કરી દઉં તો 2011નું ગાડીની અંદર મોડલ રહેવાનું છે. પ્યોર ડીઝલ એન્જિન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, સેકન્ડ ઓનરની અંદર આપણે આ ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની અંદર વીમો ચાલુ રહેવાનો છે 2026 સુધી, બરાબર? એસી એકદમ ચિલ્ડ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. આખી ગાડી ઓરિજિનલ કંપની એસોસરીઝની સાથે તમને મિત્રો આપવાની છે. વર્કિંગ કન્ડિશનની અંદર બધી જ તે એસોસરીઝ ગાડીની અંદર ચાલુ રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર સસ્પેન્સર, ટાયરો એકદમ કંપની કન્ડિશનની અંદર રહેવાના છે. ટાયરોની નકશી મિત્રો 70થી 75% જેવી કન્ડિશનની અંદર ટાયરોની નકશી રહેવાની છે. બીજું મિત્રો, 100% તમને નોન એક્સિડન્ટની ગેરંટી મિત્રો મળવાની છે, બરાબર, ગાડીની અંદર. અને મિત્રો, ગાડીની કિંમતની તમને વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત 2,05,000 રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે. ગાડી મિત્રો તમને બગસરા અમરેલી જોવા મળી જશે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે. મિત્રો, આ ગાડીની કિંમતની અંદર 5-25 રૂપિયાનું તમે જોવા આવશો તો માન પણ રાખવામાં આવશે.
મિત્રો, ત્રીજી ગાડી પણ તમને બતાવવાનો છું, હ્યુન્ડાઈની i20 મેગ્નાઇટ ગાડી, બરાબર. મિત્રો, આ ગાડી થોડી કન્ડિશન વાળી છે, પણ એકદમ રિઝનેબલ ભાવ રાખવામાં આવ્યો છે ગાડીની અંદર, બરાબર. મોડલની વાત કરી દો તો 2012નું નવમા મહિનાની અંદર ગાડીનું મોડલ તમને જોવા મળી જવાનું છે. સેકન્ડ ઓનરની અંદર મિત્રો ગાડી તમને રહેવાની છે, ગાડી જોવા મળવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વન્સ કીટ સરસ મજાની ગાડીની અંદર રહેવાની છે. બીજું મિત્રો, આરસી બુકમાં પણ સીએનજીની તમને એન્ટ્રી મળી જવાની છે. મિત્રો, બે ચાવી તમને માલિક દ્વારા આપવામાં આવશે. બીજું મિત્રો, સસ્પેન્શનની વાત કરું તો ગાડીની અંદર ચારે ચાર સસ્પેન્શન, ટાયરોની કન્ડિશન એકદમ કન્ડિશનની અંદર રહેવાની છે. બીજું મિત્રો, કંપનીનું મ્યુઝિક સિસ્ટમ તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે, બરાબર, એકદમ જોરદાર કન્ડિશનની સાથે. બીજું મિત્રો, સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. નીટ એન્ડ ક્લીન, એકદમ ચોખ્ખું ઇન્ટેરિયર ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. સરસ મજાનું પાવર સ્ટેરિંગ છે ગાડીની અંદર, ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે રહેવાના છે. બીજું મિત્રો, આ ગાડીની અંદર તમને 100% નોન એક્સિડન્ટની ગેરંટી પણ આપવામાં આવશે. બીજું મિત્રો, કિંમતની તમને વાત કરી દઉં તો 2,85,000 રૂપિયા કિંમત રાખવામાં આવી છે ગાડીની. ગાડીની કિંમતમાં 5-25 રૂપિયાનો ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને ગોંડલની અંદર જોવા મળી જશે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક નંબર આપેલો છે.